ભાજપના ધારાસભ્યએ પોલીસ સ્ટેશન માથે લીધું. જૂનાગઢમાં જુગારની ક્લબ બંધ કરો, 32,000 રૂપિયા રોજનો હપ્તો.
મિત્રો, તમારી રજૂઆત આજે મને કલાક પહેલા જ મળી, હું સીધો મારા ખેતરથી અહીં આવ્યો. પણ મને છેલ્લા 2 દિવસથી આ ફોનમાં ક્યાંક ક્યાંક એવા સમાચાર આવતા હતા કે બાટવા અને માણાવદર પોલીસ સ્ટેશનની અંદર આવતા માણાવદર તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે. આ ક્લબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું 70 થી 80 હજારના સેક્શન વાળી ક્લબો અહીંયા હાલે. આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય મારા અનુમાન મુજબ કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગતથી આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે.
બુટલેગરના કહેવાથી જે દેશી દારૂનો ને જુગાર રમાડે છે અહીંયા આપણે વાઘરીવાસમાં કે ભાઈ આની ઘરે જુગાર હાલે છે. તો એ કયા કારણોસર મારી ડેલી ખોલી વોરંટ વગર અને અવારનવાર અમારા હરિજનવાસમાં ચક્કરો મારે, બારીએથી ડોકેથી જોઈ અમારે બૈરાઓ સૂતા હોય, બેઠા હોય, રમતા હોય, કયા કારણોસર?
આવા કોણ કોણ પોલીસ વાળા કોણ આવે છે?
પોલીસ વાળા તો કાલે રાતે, કાલે સિવિલમાં આવ્યા, વાળા સાહેબ હતા, પછી વિક્રમસિંહ હતો પીધેલ હાલતમાં અને પોપટભાઈ હતા, ત્રણે.
પીએસઆઈ આવે છે કે પોલીસ વાળા આવે છે કે ડ્રેસમાં આવે કે સાદા ડ્રેસમાં આવે? હા હા હા
અને નહીં, વિક્રમસિંહ પીધેલ હતો, કેમ કે ત્યાં કહેતા હતા હું તો મારી સમાજની મિટિંગમાં હતો, એટલે હું ત્યાં હાજર નતો સ્થળે, નકર તો એને ત્યાં જ છે.
ત્રણેય પીધેલા હતા? હા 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 બરોબર છે. હા હા હા
ક્યાં ક્યાં કારણોસર કરે છે, બીજી ખોટા ધંધા કરે છે એને પકડો ને, અમે તો અમારી રીતે ધંધો કરીએ છીએ.
તો તમારી ઘેરે તમે જુગાર રમાડો છો ઈ બાના હેઠળ આવ્યા હતા એ વિસ્તારમાં.
હા હા.
ભાજપના ધારાસભ્ય સાંસદો વિસામણ ભૂમિકા ભજવી રહ્યા છે. માંગરોળ તાલુકાના જૂનાગઢમાં જુગારની ક્લબ બંધ કરાવવા મામલે ખુદ ભાજપ ધારાસભ્ય અને તેમના સમર્થકો પોલીસ સ્ટેશનમાં ધરણા પર બેઠા હતા. ધારાસભ્યએ જ ખાકી વર્દી સાથે અંગીભૂત રીતે એમનો આક્ષેપ કર્યો. રોજનો 32,000 જેટલો હપ્તો પોલીસની મિલીભગત સાથે જુગાર ક્લબ ચાલી રહ્યા છે, એમને બંધ કરો, યુવાનોને બગાડવામાં આવી રહ્યા છે. સરકાર તાઇફામાં મસ્ત, ખાણીવર્તી હપ્તામાં વ્યસ્ત. લાડાણીનો આક્ષેપ. માણાવદર જૂનાગઢ તાલુકાના દૂષણને લઈ અને ભાજપના ધારાસભ્ય arvind ladaniએ પોલીસ સામે આક્ષેપ કર્યો છે. માંગરોળ તાલુકામાં ગેરકાયદેસર જુગારના ધંધા ચાલી રહ્યા છે. ક્લબમાં જુગારની રમારમી રહી છે. પોલીસ આ જગ્યાએ કોઈ કાર્યવાહી કરતી નથી. રોજના 32,000 જેટલો હપ્તો જુગાર ક્લબના સંચાલકો પાસેથી પોલીસને મળે છે તેવા આક્ષેપ કર્યા છે. લાડાણીએ વધુમાં જણાવ્યું કે આ રીતે ગેરકાયદેસર જુગારનો પ્રસાર કરતી સરકારમાં સરકારશ્રી ગરકાવ છે એટલે ખુદ ભાજપના ધારાસભ્યએ પોલીસ સ્ટેશનમાં જઈ તેવો આક્ષેપ કર્યો છે અને ખાકી વર્તીની પ્રતિકાએ કરી છે.
પીએસઆઈ શ્રી વાળાને ખાનગી રાહે એક બાતમી મળવા પામેલ હતી. બાતમીની વિગતે બાટવા શહેરના ચુનારાવાડ વિસ્તારમાં જાહેર જગ્યાએ અમુક આરોપીઓ જુગાર રમતા હતા. બાટવા પીએસઆઈ શ્રી દ્વારા તાત્કાલિક અસરથી પોતાની ટીમ સાથે સ્થળ પર જઈ અને રેડ કરેલ હતી અને 3 આરોપીઓને સ્થળ ઉપરથી પકડી લીધેલ હતા, તેમજ અન્ય 12 જેટલા આરોપીઓ સ્થળ ઉપરથી નાસી ગયેલ હતા. આ નાસી ગયેલ આરોપીઓએ પોલીસ ધરપકડથી બચવા માટે સ્થાનિક ધારાસભ્યશ્રીને વાસ્તવિકતાથી વિપરીત અને પોલીસની છબી ખરડાય તેવી વિગતો રજૂ કરેલ હતી, જેથી સ્થાનિક ધારાસભ્યશ્રી દ્વારા આ વિગતોથી ગેરમાર્ગે દોરાઈ અને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે, જે તદ્દન તથ્ય વિહોણો છે. ખરેખર સ્થાનિક પોલીસ દારૂ જુગારની બદી નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે. તેમજ સ્થાનિક પીએસઆઈ શ્રી, તેમની ટીમ તેમજ અમે સિનિયર અધિકારી શ્રી પણ ગમે ત્યારે દારૂ જુગારને લગતી કોઈ પણ પ્રવૃત્તિની બાતમી મળે તો તાત્કાલિક અસરથી આ જગ્યા ઉપર કાર્યવાહી કરવા માટે થઈ અને તત્પર હોઈએ છીએ. અને આ માટે જાહેર જનતાને પણ અમોએ સોશિયલ મીડિયા મારફત અપીલ કરવામાં આવેલ છે. તેમજ આવી કોઈ પણ તથ્ય વિહોણી બાબતોથી ગેરમાર્ગે દોરાયા વગર સ્થાનિક પોલીસને આ બાબતે તાત્કાલિક અસરથી જાણ કરવામાં આવે તે માટે જાહેર જનતાને પણ અમારી ખાસ અપીલ.